છોકરા મૂકી દો તમારા બાળકો મૂકી દો તમને સુખ મળી જાય બાળકો હજી મારા ગળે છે બાળકો તો હારે મનસુખ ભાઈ ભાઈ તમારા બાળકો અત્યારે તમારા સાસુ સસરા પાસે છે સાસુ સસરા પાસે છે પેલા હું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ગઈકાલે જે વિડીયો વાયરલ થયો કે જેની અંદર મિત્રો એક ભાઈ પોતાના ત્રણ બાળકોને નિરાધાર મૂકી તેમજ પોતાના પતિની મૂકી અને કૌટુંબિક દેર સાથે સિનામો કરી અને જે છે પાકી ગઈ છે ત્યારબાદ મિત્રો આ વિડીયો વાયરલ થવાથી આ ભાઈ મિત્રો ફરીથી મનસુખ બે ફોન કરે છે અને ઉલટા ચોર કોટવાળો દાટેવાળી પરિસ્થિતિ સર્જે છે મનસુખ બેરાઠોને ધમકીપી રહે છે કે તમે કોને પૂછીને વિડીયો વાયરલ કરે છે તેમજ અનેક ઘણી બધી ખુલાસા અને ચર્ચાઓ કરે છે તો આવા શાંતિથી સાંભળી મિત્રો કે આ બાઈએ મનસુખ બેરાઠો સાથે શું ચર્ચા કરી અને શું કર્યા ખુલાસા ये पहला चैनल पर नवा आया तो चैनल ने हालत सब्सक्राइब करे बाजू में पहले बेल आइकन पर दबा भी दीजिए मंचू क्या बोले हाँ आह दरसा देन बोलू दबा देन अतः मैं वीडियो मारो वाइन लेकर आए हाँ हाँ बोलो ना प्रभावित हाँ तो तमें क्या वीडियो मारो वाइन हूँ लेकर आए कभी ना तमें, तमें वीडियो तो तमें अब ये आज क्या चुन तमारा करने की तो मंदोड़ी कभी नहीं પણ તમને એમ ખબર છે કે અમને મારે કેટલા વર્ષ મારે દુખ છે ભાઈ દુખ છે ભાગી ગયે સુખ મળી જવું છે કા છોકરા મૂકી દયો તમારા બાળકો મૂકી દયો તમને સુખ મળી જાય ઓ ભાઈ બાળકો હજી મારા ગળે છે ને બાળકો તો મારે હારે લઈ ગઈ છે મનસુખ ભાઈ ભાઈ તમારા બાળકો અત્યારે તમારા સાસુ સસરા પાસે છે સાસુ સસરા પાસે ઓતાણે છે પેલા હું ભાગીને ને એ છોકરી મારી હારે હતી ને હું પોલીસ સ્ટેશન બે વખત નિવેદન દઈ આવી હોય છે

જો છોકરા મને દઈ મારે આખી જિંદગી છે વાત છે પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું અત છે બેની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધાય આખું ઘર ધૂળ ધાણી થાય એવો મતલબ હું એમ બેનગી ભગવાન નો ઘર નો ખાલી તમારે ફોન માં બાદ કરી ને એટલે ભગવાન ના ઘર નો પછી આઠ વર કાયદા મેં એટલે તમે તો ન્યા જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વરસાદ મેં કશું એટલે

લપડું હતું એ તો તું તાર ઘરે રહી નઈ તો એમના બાકી હતી તાર તારી રીતે જો ખાલી આ જિંદગી જીવ્યું ઘટી તારા મા બાપ ની ઘટી સામે નહીં ઘટી કોઈ દિવસ મારી યારે ક્યાંય ના થાય એનું મારું કોઈ હુસલું નથી ખાલી મારી યાર ખાલી સંબંધ રાખ્યો પડી કુટી પણ બીજું કઈ સંબંધ મારી કોઈ ત્યાં આવું નઈ જાવું નહીં ક્યાંય મહેમાન ગતિ ક્યાંય નહીં મુદ્દો નથી

આ જે છોકરો છે ને મારી હું ફાગીન લાવી ને એ હું એને ફાગીન લાવીશ ઈ મને મેં ફાગીન નથી પ્રેક્ટિસ છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો હું લઈ આવી છું ઈ તમે લઈ ગયા તોય હારો નથી ઈ લઈ ગયો તોય હારો નથી તમે કાઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કાઈ પરિવાર નું કાઈ એમાં બિરુદ માં તમારો કાઈ ઉદાહરણ દીધા જેવું તમે કામ કર્યું નથી તો કોઈ ઇતિહાસ દીધા કોઈ નઈ નઈ પરવાબેન જે કાઈ જાતિ ની રાણી જેવું કામ કર્યું આવું દુનિયામાં કોઈ કર્યું નથી મૂળ કર્યું છે જ ઉસ ગાસી બીજું કાઈ

છોકરા મારી ભાઈ બધા તો કાગડા કુતરા પેટ ફરતા હોય પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ અટણ ભૂજું હોતું નથી બધાને રોટલા તો ચાડા ટૂંકા મળી જતા હોય પણ સોમાન જે છે જે માં છે ઈ નો મળે બાપ છે ઈ નો મળે કઈ આપડા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો ફરવાનો ભલે ની કાકો કાકોદરી કઈ બાપો ન બને

છોકરા કદાચ મને ન દે એને ન જોતા હોય તો ઈ રાખે મને જોતા હોય એને ન જોતા હોય તો એ મને દઈ દે ને જોતા હોય તો ઈ રાખે એમાં કાઈ હું કઈ ના ન પાડ દે એમાં મુદ્દો જ નથી ઈ તો કહું તમને તમારા છોકરાની તમને પીડા નથી તમે તમારી મોજ મસ્તી ને તમારે ખાલી આનંદ મંગલ કરવો જેવી તમારી મરજી છે કરો બાપા આનંદ મંગલ ની વાત નથી માંગલ મંગલ તો ને મારા ઘરવાળો કોઈ દે નતો

કઈ વાંધો નહીં બાપા જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ છે કરી છે બાકી તો તમને યોગ્ય લાગ્યું તમે જે તમને તમે સારું લાગ્યું એ તમારી મેટર છે બાકી કહી છે આ વિડિયો છે ને તમે ડિલીટ કરી નાખજો ડિલીટ ડિલીટ નો થાય બેન કોઈ ન થયો ન તો તમારો કે તો વિડિયો વાયરલ હો કરો લે આ ઈ તો લે ઈ તો વાત છે ઈ આમાં હર હર ન થાય બેન કાઈ વાંધો નહીં પછી તો તમે જે કર્યું છે ને થયું છે ને તમે નો કર્યું હોત તો આપણે કાઢવું પડે એમાં ન હોય સાહેબ તમે મેં આવું કર્યું નથી ભાઈ પણ તમે જે કર્યું છે એ તો ફાઈનલ છે ને કાઈ વાંધો નહીં તમારે હજી હું તો કઉ છું સમાધાન કરીને ઘરે રહ્યા જાવ એવું અમે તમને કહી સમાધાન વાત નથી છોકરા નો રહેતા હોય છોકરા મને દઈ દે ઈ તમે તમારો ઘરવાળાને હાથ લીયો અને ઘરે રહ્યા જાવ એવું અમે તમને કહી

એ છોકરાને દઈ છે મારે કે એને તો ન જ્યોતી કે આ જ એને ને કાલે ન જ્યોતી ઓલો કે મારા ફરવાળો માપી કરીને ઘરે એમાં હોય નહીં સમાધાન કરીને તો લાવું જ નથી છોકરા એ રહેતા હોય તો મને આપી તો એને રાખવા એને રાખવા હોય તો રાખે રહેતા હોય તો મને છોકરા પણ બીજું આવે કઈ વાંધો નહીં હાલો હા બીજું કંઈ કેવું નથી ને હવે બોલ